અમારા મમ્મી આવી ગયા છે આજ તો અમારા ઘરે. આપણે ક્યારે જવાનું? બે દાડા કે?
કાલનો દાડો.
કાલ બુધવારે જવાનું.
તો
આવવાનું જ ને. મહિનો હવે કાચ ખોલી નાખ્યું હશે ને?
હો.
આજ ખોલી નાખ્યું મહિનો. જા અમાર ટકા તકુ બાબલી કનાઈ દીધી. માથું ઓળવા નતો દેતો ને એટલે કઢાઈ નાખ્યું. હે.
તો કોના?
મોર્નિંગ જેનિલભાઈ. જો અમાર હાવત ને તો ટોલી ટોલી થઈ ગઈ. ટુકડી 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 ટુકડી. હા હા, બાબરી કની દીધી નહીં. Good morning.
Good morning, જય માતાજી, જય શેરમાં. આપણે જુઓ પાલક કાલની પમદાડાની લીધેલી હુકાય છે.
લીધો છે.
તો કીધું લા સુધારી નાખો.
સુધાર્યું ને કેટલું શાકભાજી લાવ્યું લેવું છે આજ તો.
જમણવાર.
હા, હાનો બાબરીનો જમણવાર.
બાબરીનો જમણવાર ગાઈસ અમારે કરવાનો હતો, ધૂમધામ બધું કરવાનું હતું, પણ એમાં ગાઈસ અમારે એમ થયું કે મારા ફુવા હારા ઓફ થઈ ગયા. અમારા બાબરીનું મુહૂર્ત કઢાવ્યું પછી ફુવા હારા ઓફ થઈ ગયા, એટલે અમારે બાબરી પડી ના રખાય, એટલે અમે બાબરી કરી નાખી. અમે મૂન સૂર્યાંશી નકામાં બધાને જવાનું હતું ને બધા હંગાત આવી તો સારું ના લાગે, ખરાબ લાગે. એમ કે જો કે કોઈ ફુવા હારા મરી જાય ને કોઈ બાબરીઓ કરાવે એમ થાય. એટલે મુહૂર્ત બાબરીનું તમને ખબર જ હોય, પડ્યું ના રખાય. એટલે અમે બાબરી અમે ચાર જણે જઈને કરી નાખી ને જે પ્રસાદ માતાજીની કરવાની તે કરી નાખી. ને હવે જે લાડવાન બાડવાન વેચવાના ને પ્રસાદ એ બધી અત્યારે નહીં વેચીએ. હવે અમારા ફુવારાને 3 મહિના, હવા મહિનો મારા ફઈ આવું હોય આમાં ઘેર આવશે, પછી પાછા જાય, અમારે બધું પતી જાય પછી અમે હોળીએ જેમ જેમ એ પગે લગાડવાનો, જેનું જેમ કરવાનો. એટલે અમે જેમ કરશું ને જેમ કરશું ભેગું ભેગું જમણવાર રાખી દેવું. બધી કુંવાસીઓ અમારે છોડીઓને બોલાવી દેવું ભેગી ભેગી.
તારે આખું ફેમિલી ભેગું થઈ જશે.
તારે આખું ફેમિલી ભેગું થાય ને અમારે ફઈ હાહુના ભોણિયા બધા આવશે ને બધા આવશે, નડદના ભોણિયા ને બધા ને અમે જમણવાર કરી નાખીશું ને જે કુંવાસીને આપણે આલવું હોય એ આલ દેવાનું એમ.
ને જમણવારે થઈ જશે.
ના તો આપણે બાબરીને પડી ના રખાય એટલે.
તો અત્યારે આ બધું ચમ સુધારો હો?
આ પાલક પનીર બનાવવાની.
અત્યારે હોજે?
યસ, હોજે ને.
આજ હોજે.
અત્યારે બનાવું.
હોજે જ બનાવે ને અત્યારે.
તો પાલક ઘણી, ગણેશ બાપુ આવે ને પાલક પનીર વાળા.
હા.
લા પેલું તબકડું લેતા આવ, તબકડું લેતા આવ. પાલક પનીર ને પરોઠા, શું કેવું?
હા.
તો શાક તો ઘણું લીધું જો.
પનીર ચો હ?
જો શાક પનીર લાવી હતી હવે ચાલ.
હા, જો ગાઈસ, આજ તો શાકભાજી લઈ લીધું ઢગલો.
મેથી ને મરચાં.
ના, આજે એક ખુશખબરી હે ગાઈસ, અમારા મમ્મી આવી રહ્યા છે.
ના, આજે મારા સાસુ પણ, મારા મમ્મી પણ આવે છે.
હા.
મમ્મી હોય પધારી રહ્યા છે.
એટલે મમ્મીને તો પાછી પાલક પનીર નહીં ભાવે.
એમને જ પાલકનું શાક આલો એટલે ભયો ભયો થઈ જાય.
એ તો નહીં ખાતા. કોણ? મમ્મી નથી ખાતા પાલકની સબ્જી.
નથી ખાતા?
ના, એ નથી ભાવતી.
તો એમને તો આ મૂળો છે ને, મૂળાની ભાજી હારી ભાવે.
અમારા મમ્મી પાલક પનીર નથી ખાતા, એટલે મમ્મીને પાલક પનીર નથી ખવડાવવાની. ના તો ગાઈસ હું
Good morning.
Good morning, જય માતાજી, જય જય માં.
નિશાળ નથી જવાનું? ચમ?
આવતા નહીં.
કોણ આવે?
અને આવતા હું આજ તો મમ્મી મસ્તનું પાલક પનીર બનાવ, ખાવા તો રહેવું જ છો.
જો ગાઈસ, આપણે રસોઈ રેડી થાય છે. જો ભાત, દાળ, શાક,
શાક બે આ મૂળાની ભાજીનું બનાવ્યું.
મૂળાની ભાજીનું, મિક્સ.
બે શાક બનાવી દીધા. રોટલીનો લોટ બંધાય.
જો આ રોટલીનો લોટ બંધાય,
બીજું કોઈ ખાવા નહીં આપણે, તળેલું બળેલું.
હેતલ લોટ બાંધા.
એ તલ બેના લોટ બોતે છે.
હા.
ઓકે, એ તલ લોટ બધા બિહારે નહીં, કડક બોધજો પાછો, નકર વણવી પડશે તમારા.
<laughs>
ઢીલો લોટ બધું મન ના ફાવે પછી. તો અમારે ગાઈસ બંધાય હો, બંધાન ચાલુ.
બંધાય છે. જો ગાઈસ, અમાર ટકલા ભાઈ બેસી ગયા ખાવા.
આ ભૂખ લાગી.
ભૂખ લાગી?
હવે
બાબરી ઉતરાય તો એ હજી એવો ને એવો છે.
દર્શન એ તો એવા જ રહેવાના.
હે?
તો અમારે એવું જ છે ને.
હે?
અમારે એવું જ છે.
હા.
એવા ને એવા રહે.
શું બુદ્ધિ આવે? બુદ્ધિ નહીં, તોફાન ના કરે તો ઘણું છે.
તોફાન તો કરવાનો જ.
હા, બુદ્ધિ તો ચો બુદ્ધિ આવશે તારા આવશે. જો ગાઈસ,
તો બેહો કીધું ના
વાસણ ધોવાય છે હોય તો
મારે એકલ લાખણી કે કરો.
તો ખાઈને રવાના થઈ ગયો નહીં?
હવે બે વધી કાચી ભત્રીજી બે.
હળી ભાગીને ટુકડો કર્યો નહીં. જો ગાય.
આપણે એવું કરવાનું ને, આપણે એક ઘેર જઈને હળી ભાજી ટુકડો નહીં કરવાનો.
હા
હેતલ કરાવે એટલે હેતલ કરાવવાનું.
હા,
મારે તો મરો જ છે નહીં હેતલ કા? મારે તો રોધવું જ પડે હગળી જઈ.
હેતલ તો હા.
નહીં હેતલ, અમારે તો કરવું જ પડે બે જણને તો.
હા હા.
ગમે તે ઘર હોય, અમે તો તૈયાર ભોજન મળતો જ નહીં અમે.
તમે નાનો છો એટલે બધી આગળ તો.
નોના છીએ એટલે હું એ નોની ને ભત્રીજા હવે નોની કાકી હું એ નોની બેન ઉપાધિ.
હા, બેનો ઉપાધિ છે, બધી મોટી હોય એટલે
મોટા એરિયામાં ઓર્ડર કરે બધા.
ફરતા ફરી.
પછી હું બગડી જાય બધાને ઓર્ડર કરું નહીં તો.
હું બગડ્યો ત્યાં બધાને ઓર્ડર કરું, બધા દોડે. એક જ જવાના તો હલવા પછી કોમ કીધા વગર.
જો ગાઈસ, પપ્પા બાઈના નખ કાપે છે.
ગાઈસ, આપણા મમ્મીના નખ કાપીએ છે. નખ એમના વધી ગયા હતા હાથના, કાપી દીધા. પહેલા ગણેશ બાપુના કાપ્યા,
ભાઈ નકા.
હવે મમ્મીના કાપીએ છે.
જો ગાઈસ.
હાય ગાઈસ, જો મમ્મી હવે જાય છે, રિક્ષા આવી ગઈ. જવું છે ને? હાલો જતા.
રાત્રે શું થશે?
જો એમાં શું કરશો?
ચોપડીમાં મનતા કે પગ તો હેડે મારે.
હા, કરશો.
કે પગ તો હેડે.
જો આમાં ગણેશ બાપુ હેડે, રિક્ષા આવી ગઈ. ચેતન, મીનાબેન, મીના ભાભી. જો જો ગણેશ બાપુ, મીના ભાભી.
તમે બેસો પેલા હોય.
પાલક પનીરની સબ્જી નથી ખાવાની?
ચેતન. હાય ગાઈસ, આપણે તો રેડી થાય છે આજ તો પાલક પનીર.
પાલક પનીર બનાવવાનું છે ગાય.
પાલક પનીર છે. જો પનીરના કટકા થાય છે ના, પાલકની ગ્રેવી રેડી થઈ ગઈ નહીં.
બોઇલ કરી દીધો પાલક. બોઇલ કરીને જો હવે આ કટકા કરું છું ગાઈસ પનીરના.
પાલકને બોઇલ કરીને પીસી નાખ્યો મિક્સરમાં ગાઈસ.
એક ટોમેટો એ બોઇલ કરી નાખી દીધો અંદર.
એક એની સાથે ટોમેટો પણ ક્રશ કરી.
લસણ ઝીણું બારીક કાપી મૂકી દીધું.
જો લસણ કટિંગ થઈ ગયું ગાઈસ, આ પનીર પણ કટિંગ થઈ ગયું આપણે. જે પાલક પનીર, પાલક પનીર રેડી થાય છે.
બનાવશે. જેનું અંદરથી લીલા મરચાં બે ત્રણ લાય.
જો અમાર સુરુબેન સુધારે છે ટોમેટો નહીં. અમાર હાવજ જો જો બેઠો હ લો સર, ડોલ પહેરીને બેઠો સર કે બાબરી ઉતરાવો તો ઠંડો પડી જાય, આ તો વધી ગયું. <laughs>
જલ્દી ફટાફટ મોડું થાય.
જો ગાઈસ, પાલક ચેવો ક્રશ થઈ ગયો છે, લીલો છમ છે. જો પનીર આપણે બોઇલ થાય છે, બોઇલ ચો ફ્રાય થાય છે.
હમ.
ફ્રાય કરવા મૂક્યું છે પનીર.
હમ.
પનીર ફ્રાય કરીને નાખો ને ગાઈસ, મસ્ત લાગે નહીં,
હમ. વિકાસ ના લાગે તમને.
ચીકણું ના લાગે.
હમ. થોડું થોડું બોઇલ કરશો ને તો મસ્ત લાગે. બોઇલ જો ફ્રાય કરશે ને મારે લોચો મળે.
બોઇલ ચો ફ્રાય. અમુક હોટલોમાં કાચું પનીર નાખીને આલે હો, અમુક હોટલોમાં ફ્રાય કરીને આલે.
હમ. ફ્રાય તો કરવું જ પડે. ફ્રાય કરો ને તો જ મસ્ત લાગે, ટેસ્ટ આવે. જો આપણે ફ્રાય કરી નાખ્યું પનીરને તો.
જો પનીર ફ્રાય થઈ ગયું ગાઈસ.
આટલું પનીર ગાઈસ 40 રૂપિયાનું આવ્યું, બોલો.
40 રૂપિયાનું પનીર છે.
આટલું નહીં.
40.
મોંઘવારી પ્રમાણે છે, મોંઘવારી છે.
હમ. આપણે મફત લાવતો, અમારે મફત આવતું, બોલો.
આપણે
આટલો કટકો.
હા, અમારા ડેરીવાળા ભાઈ હતા ને વિપુલભાઈ, અમારા ભાઈ મોનેલા હતા, કહીએ એટલે તરત આલ દે. શાક બનાવવું એટલે.
જો હવે રેડી થાય છે સબ્જી.
લાય બોલ, ટોમેટ લાય જલ્દી.
હિંગ નાખી, લસણ નાખ્યું, લીલા મરચાં નાખ્યા અને જીરું નાખ્યું.
જીરું નાખ્યું. રાઈ આવે નહીં, લાય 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 જલ્દી.
હાલ દે હવે ફટાફટ બળાવે બધું.
અલે લાય ને, બળે છે બધું. તો ઉતવાળ. જો ગાઈસ, આ રીતના હવે આપણે કરી દઈશું મસાલા ગાઈસ. મરચું,
મરચું, ધોણા જીરું,
ધાણા જીરું, કિચન મસાલો
બોર ખાવા બોર.
કિચન મસાલો,
બોર આ ખાવા.
ને બારીક હળદર. હળદર ના આવે ગાઈસ, એટલે બારીક હળદર નાખવાની ખાલી, કે એને ગ્રીન બનાવવાનું હોય.
મીઠું નાખ્યું.
જો ગાઈસ, આ રીતના બનાવવાનું. જો ગાઈસ,
જો ગાઈસ, પાલક પણ નંખાઈ છે.
હવારમાં બનાવી હતી, પણ હવારમાં પછી ગણેશ બાપુને આવવાના હતા, એટલે પછી બદન થાય નહીં ને.
ઓછું પણ.
ઓછું પડે. પાલક ઓછી હતી, દુકાનો બંધ થઈ ગઈ હોય અમારે કંઈ માર્કેટ કોણ લેવા જાય પછી? અમારે માર્કેટ 12 વાગ્યા સુધી ખુલ્લું હોય નહીં, પછી બંધ થઈ જાય. જો ગાઈસ, આ રીતના બનાવી દેવાનું.
પનીર તો પછી નાખવાનું.
પનીર હમણાં નાખી દે ને, થોડું તેલ છોડે તો નાખવાનું. જો.
જો ગાઈસ.
મલાઈ નાખી દીધી વાટકામાંથી ને. તો તાજી મલાઈ નાખવાની, વાસી મલાઈ નહીં નાખવાની, નકર વાસ વાસ મારે નકર.
આજની તાજી જ હતી આપણે તો. જો, કેવો કલર થઈ ગયો મસ્ત.
કલર કેવો મસ્ત, હજી તો કલર આવશે મસ્તીનો.
ઉકળશે એટલે આવશે.
હવે ગાઈસ, એક વસ્તુ કરવાની, એમાં નાખવાનું છે આપણે દેશી ઘી, એટલે સબ્જી બનશે ટકા ટક. એક ચમચી દેશી ઘી. રેસ્ટોરન્ટવાળા બધા બટર નાખો, આપણે ઘી નાખવાનું.
આપણે ઘી નાખવાનું.
રેસ્ટોરન્ટમાં બટર આવે ને મલાઈ આવે.
ક્રીમ નાખવાનું, વ્હાઈટ ક્રીમ.
હા, ક્રીમ આવે ને, એ ક્રીમ એ મલાઈની જ બનાવેલી હોય.
હા, એ મલાઈની જ હોય ક્રીમ.
હા, આપણે ફ્રેશ નાખીએ, બનાવેલી હોય ક્રીમ.
એ તો પેકેટો આવે ક્રીમનો.
જો ગાઈસ,
જો ગાઈસ,
હવે આપણે નાખી દઈશું પનીર.
જો ગાઈસ, પનીર પણ નંખાઈ ગયું.
જો થઈ ગયું ને ટકાટક,
એક નંબર લુક થઈ ગયો ને, રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ બની સબ્જી, એકદમ ગ્રીન.
હજી મસ્ત થાય.
હજી મસ્ત થાય ગાઈસ. ગાઈસ, અમાર તો પંકજ પડી ગઈ પાલક પનીરની.
મસ્ત પાલક પનીર,
સુરુબેન મસ્ત, જેનિલભાઈ હાવજ, કેવું બન્યું? મોજ.
એક નંબર, એક નંબર.
હા, એક નંબર. જો ગાઈસ, પાલક પનીર એક નંબર સબ્જી બનાવવાવાળા આપણા શીતલબેન પ્રજાપતિ.
હા ગાઈસ,
રસોઈયા.
હા
પનીર લાયેલું પડ્યું હતું 3-4 દાડાથી, ત્યાં તો યુઝ કરી જ ના, શું કેવું એ બગડી જાય.
હા, ઓ આજ તો કીધું બનાય, બગડી જાય પછી.
છોકરા ના ને એટલે પાલકનું શાક હલવાઈ રે, ખોઈ જ નહીં બે માંથી એક કે.
હા, બેમાંથી એક કે ના ખાય.
હવ ના, અમારે તો ચાલે, અમને તો ભાવે પાલક.
અમે તો ખાઈએ પાલક. હા, જો પાલક પનીર છે.
તો પાલક પાલક અમે ખાઓ, પનીર પનીર એ ખાય.
પનીર પનીર બાળકો ખાશે.
નહીં જે અનિલભાઈ, એમને તો મોજ પડી જાય.
આ ખાજે પનીર.
તો ગાઈસ, અમારા સૂર્યાંશી બેન વાસણ ધોવા બેસી ગયા. જો તો અમારે જમાઈ ગયું, પાલક પનીર બનાવ્યું હતું.
હા.
આજ તો વહેલા વહેલા જમી લીધું ગાઈસ.
હવ, વહેલા વહેલા જમી.
વહેલા વહેલા, હજી તો 7 વાગે. હ, એ વહેલા જ.
હજુ 7 જ વાગે.
7 વાગે. ઉપરથી લુગડો લાવી દીધો ને.
હવ, વળાઈ ગયા.
મળી ગયો. આ હાડી હુકાઈ ગઈ,
ના, ફૂકાઈ ગયા.
અંદર લઈ લેવાની.
એ તો દોરું કો ઉપર અંદર. હવે તો અમાર ઉપર કોમ આવ્યું.
હા, કરો.
નેતા બદલાઈ ગયા, સીટ બદલાઈ ગયા.
આ નેતા બદલાઈ ગયા, સીટ બદલાઈ ગયા. સુરુબેનને ધોવાના આયા વાસણ, વાસણ ધોવે છે ગાઈસ. હવે આપણે ગાઈસ,
થોડા દિવસ પછી પાછું નેતા બદલાઈ જાય, સીટ બદલાઈ જાય.
હા, હલો ગાઈસ, આપણો વલોગ અહીંયા પૂરો કરીશું આજનો.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, જય જયમાં.
ગુડ માતા, ગુડ નાઇટ, જય ચેહરમાં, જય આશાપુરામાં.
અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, નવા વ્લોગમાં મળીશું.
Good night all.
Good night.